મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી ગલગોટા. તો આપણે ગલગોટા બનાવવા માટે આપણે આ કોબી લીધી છે, આ એક બટેટું લીધું છે, આપણે સાલ ઉખેડી લીધી છે, આ એક ટમેટું લીધું છે, આ બે ડુંગળી લીધી છે નાની નાની, આ ગાજર લીધું છે આ, અને આ રવો લીધો છે આપણે એક કપ, આ મકાઈ લીધી છે આપણે થોડીક સુધારીને, આ લીલી મરચી છે, આ મીઠું લીધું છે એક ચમચી, આ લીલા ધાણા છે, આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે, આ આદુ લીધું છે આપણે થોડુંક ખમણીને, અને આ સોડા ખાર છે ખાવાનો, અને આ તેલ જોઈશે આપણે આ ગલગોટા બનાવવા માટે, અને આ પાણી જોઈશે આપણે. તો આપણે પેલા રવો પલાળી દેશું. આ એક કપ રવો છે અને આમાં આપણે થોડુંક પાણી રેડશું. આ રવો પાણી પીવે બહુ, એટલે આપણે એને પેલા આપણે થોડોક પલાળી દઈએ, એટલે એને પાણી પીવું હોય એટલે પી લઈએ એમ. તો આ રવો પલળે ત્યાં આપણે આ બધું સુધારી લેશું, ટમેટું ને કોબી ને ગાજર ને બધું. તો આપણે આ કોબી ખમણી લેશું પેલા. આ તો કોબી આપણે ખમણી લીધી છે. તો હવે આપણે આ બટેટું ખમણી લેશું. તો આ બટેટું ખમણાઈ ગયું છે. તો હવે આપણે આ ડુંગળી ખમણી લેશું. તો હવે આ ગાજર ખમણી લેશું આપણે. હવે આ ટમેટું આપણે ખમણી લેશું. આપણે કોબી, ડુંગળી, ગાજર અને ટમેટા બધું આપણે ખમણી લીધું છે. તો હવે આ આ રવો પલળી ગયો છે, એની અંદર આપણે બધું નાખશું. અને આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ આદુ નાખશું આપણે.
અને આ મરચી નાખશું અને આ લીલી મકાઈ નાખશું આપણે બે ચમચી, અને આ લીલા ધાણા નાખશું આપણે. અને હવે આપણે આને મિક્સ કરી લેશું. તો આ બધો આપણે મસાલો બધો થઈ ગયો છે આમાં. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું. અને આ લોઢી મૂકશું તપવા. તો આમાં હવે આપણે આ ખાવાનો સોડા ખાર છે એ થોડોક નાખશું અને આને આપણે આ મિક્સ કરી દઈશું. તો લોઢી આપણી તપી ગઈ છે, તો હવે આપણે આમાં તેલ લગાડી દઈશું. તો આ રીતે હવે આપણે આમાં મૂકી દઈશું. તો આ રીતે આપણે મૂકી દઈશું બધામાં. તો હવે આપણે આમાં તેલ નાખશું. હવે આપણે આને ઢાંકી દઈશું. આ તો આ રીતે આપણે આને પલટાવી લેશું.
તો આપણે આ સડી ગયા છે, તો હવે આને કાઢી લેશું બાય. તો આ રીતે હવે આપણે બધાય બનાવી લેશું. તો હવે આપણે આ સડી ગયા છે અને કાઢી લેશું આપણે. તો હવે આપણે આ સડી ગયા છે, કાઢી લેશું. તો આપણે સર્વ કરશું. આ સોસ સર્વ કરશું. આ ડુંગળી છે એ સર્વ કરશું. અને આ ગલગોટા સર્વ કરશું.
તૈયાર છે આપણા ગલગોટા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા ગલગોટા.